આજે શુભ દિવસે બોટાદ નગરના નાગરિકોની સુવિધા માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીની મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આજે આઠ જેટલી નવી સીએનજી બસો બોટાદને પ્રાપ્ત થઈ છે અને જાહેર જનતાની સેવામાં આજથી આ આઠ બસો કાર્યરત થશે. અગાઉ દસ બસ આ પ્રકારની બોટાદની જનતાની સેવામાં કાર્યરત છે. આ નવી બસોનું લોકાર્પણ આજે થઈ રહ્યું છે. આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આસામના દિબ્રુ ડિબ્રુગઢમાં એક સો બસોનો પ્રારંભ કરશે. આજે આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ભાવનગર ખાતે પચાસ બસોનું લોકાર્પણ કરવાના છે. આ રીતે સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં પર્યાવરણની સુરક્ષા માટે સીએનજી બસો, ઇલેક્ટ્રિક બસો, જે આદરણીય મોદી સાહેબનું સ્વપ્ન છે કે પર્યાવરણ મુક્ત જે જનજીવન બને એ માટે એમનો પ્રયાસ રહ્યો છે. બોટાદમાં આજે આ નાગરિકોની સુવિધા પ્રાપ્ત થતાં કિફાયતી દરે સારંગપુર, પાળિયાદ જેવા યાત્રાધામોમાં પણ આ બસનો લાભ લઈ શકાશે. આજુબાજુના નજીકના દૂરના વિસ્તારો, બોટાદના પરાના વિસ્તારો, સામાન્ય જનતા માટે ખૂબ સુવિધાજનક આ આજે લોકાર્પણ થયું છે. એ માટે નગરપાલિકાના અધ્યક્ષશ્રી, બસના સંચાલક હકુભાઈ, આ બધાને શુભકામનાઓ આપું છું. ધન્યવાદ.
આજે ખૂબ જ ગર્વ અને આનંદની લાગણી સાથે અને ભારત માતાના જય ઘોષ સાથે અમે બોટાદ શહેરમાં મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત આઠ નવી બસોનું લોકાર્પણ કર્યું છે. આ માત્ર લોકાર્પણ નથી, પણ અમને એક જનસેવાના અવસર પ્રાપ્ત થયો છે, જેથી અમને ખૂબ જ આનંદ અને ગૌરવ અનુભવાય છે.
ધર્મિષ્ઠાબેન, અગાઉ દસ બસોથી આઠ બસનો વધારો, લોકોને કેટલો ફાયદો?
લોકોની વારંવાર રજૂઆત હતી એટલે અમે આ બસનો આઠ બસો નવી મુકાયેલી છે. આ આ બસની યોજનાથી ખૂબ જ લોકોમાં આનંદ અને ઉત્સાહ, ઉમંગ જાગ્યો છે.
ખાસ કરીને બોટાદ શહેરના લોકોને તો ફાયદો થશે, પણ બહારથી આવતા લોકોને સાળંગપુર કે પાળિયાદનો પણ ફાયદો મળશે હવે.
ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તેને પણ અત્યંત લાભદાયક છે અને મહિલાઓ માટે, વૃદ્ધજનો માટે આ ખૂબ જ લાભદાયક નીવડશે.
મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત બોટાદ શહેરમાં બાવીસ સિટી બસ ફાળવેલ હતી, જે પૈકી અગાઉ દસ બસ આવેલ હતી. આજરોજ આઠ બસ નવી બસનો ઉમેરો કરી અને નવી બોટાદ સિટીમાં નવી પેસેન્જરોને સારી સુવિધા મળે એના માટે થઈને આજે ઉમેરો કરવામાં આવી અને લોકાર્પણ કરવામાં આવેલ છે.
દસ બસ મૂકવામાં આવી ત્યારે મુસાફરોને કેટલો ફાયદો, આઠ બસની સુવિધાથી કેટલો વધુ લાભ?
બોટાદની અંદર નજીકમાં સાળંગપુર, પાળિયાદ લોકોના નજીકના ગામડા તથા બોટાદ શહેરમાં લોકોને સારી અને સુવિધા વ્યવસ્થિત મળે એના માટે થઈને બોટાદની સુવિધા સારી મળે એના માટે થઈને દસ બસ સારી સગવડતા હાલતી હતી, એમાંથી આ વધારો ઉમેરો કરી પેસેન્જર સારી સુવિધા મળશે.